ભાવનગર શહેરના ઘોઘા રોડ ચૌદનાળા પાસે મફતનગરમાં રહેતા એક મહિલાના ઘરે એક દંપતી આવીને નવજાત બાળક મૂકી ફરાર થઈ ગયું હતું. મહિલાના ઘરે પાણી પીવાના બહાને ઊભા રહેલા દંપતી એક નવજાત બાળકને મૂકીને ફરાર થઈ જતા અફસાનાબેન નામના મહિલા ઘોઘા રોડ પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા, જ્યાં બાળકને લઈને જાણ કરતા ત્યારબાદ પોલીસ દ્વારા બાળકને પગલે વેલફેર અધિકારીને બોલાવવામાં આવ્યા હતા. જો કે પોલીસે ફરિયાદ નોંધીને દંપતી કોણ છે તેને લઈને તપાસ હાથ ધરી છે. જો કે આવેલ દંપતીમાં મહિલાએ બુરખો પહેરેલો હતો, જેથી સીસીટીવી સહિતની બાબતે તપાસના ચક્રો ગતિમાન કરીને દંપતીને શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
એ તો હમણાં કયો છો, કાલ ભેગા થવું જ પડશે ગમે. એવું છે, કાલે સવારે થોડુંક કામ છે, ભેગા થવું જ પડશે.
રેડી ભાઈ.
પેલા આ લોકોને મૂકી દે.
મારું નામ નવનીતભાઈ અરવિંદભાઈ જોશી છે. હું જિલ્લા બાળ સુરક્ષા વિભાગની કચેરીમાં સુરક્ષા અધિકારી સંસ્થાકીય સંભાળ તેમજ બાળ કલ્યાણ સમિતિ ભાવનગરના સચિવ તરીકે મારી ફરજ બજાવું છું. ગઈકાલે અફસાનાબેન નામના વ્યક્તિ દ્વારા ચૌદનાળા વિસ્તારમાંથી ચાઇલ્ડ હેલ્પલાઇનમાં કોલ આવેલ અને આ રીતે કોઈ અજાણી વ્યક્તિ તેમના ઘરમાં બાળકી ત્યજીને જતી રહેલી છે એવી જાણ થતાં અમારા દ્વારા અમારા જિલ્લા બાળ સુરક્ષા એકમનો સ્ટાફ, બાળ જિલ્લા બાળ સુરક્ષા બાળ કલ્યાણ સમિતિ તેમજ ચાઇલ્ડ હેલ્પલાઇનના સ્ટાફ દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈ તપાસ કરતાં એ દીકરી ત્યાં છોડીને જતા રહેલા. ત્યારબાદ અફસાનાબેનને સાથે લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં અમે લોકો આવેલ અને કાયદેસર ત્યાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને આગળ તપાસ કરતાં એ બાળકીના માતા પિતા જે છે એ ગઢડા તાલુકાના ગઢાળી ગામના રહેવાસી છે એવું જાણવા મળેલું છે અને બાળકી કયા કારણોસર ત્યજી દેવામાં આવેલી છે એ કારણ હજી અમને જાણવા મળેલ નથી, પરંતુ બાળકીને અમારા બાળ કલ્યાણ સમિતિ દ્વારા શ્રી તાપીબાઈ ગાંધી વિકાસ ગૃહ શિશુગૃહની અંદર આશ્રય હેઠળ મૂકવામાં આવેલી છે.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના જે ચૌદ નાળા મફતનગરનો આ બનાવ છે, જેમાં આ કામના જે ફરિયાદી જે છે અફસાનાબેન, તેને ઘરે એક દંપતી પાણી પીવા માટે આવેલું અને આ બેન જે છે ઘરમાં પાણી લઈને પીવડાવે છે. બાદમાં આ દંપતી ચાલ્યું જાય છે અને આ કામના જે ફરિયાદી જે છે બારે જોઈને જોવે છે તો ત્યાં એક ત્રજી ગયેલું નાનું જે બાળક જે છે તે મળે છે, જેથી પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા આ બાળકનો કબજો લઈ વેલફેર અધિકારીશ્રીને બી જાણ કરી અને તાત્કાલિક બોલાવવામાં આવેલા છે અને આ કામે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ કામે જે અફસાનાબેન જે છે તેની વિસ્તૃત પૂછપરછ કરતા આ જે દંપતી આવેલું તે દંપતી બેન જે છે તેણે બુરખો પહેરેલો હતો અને પોલીસ આ વિસ્તારના સીસીટીવી કેમેરા તથા અંગત બાતમીદારોથી આ જે ગુનો જે છે એ ડિટેક્ટ કરવા કામગીરી હાલમાં ચાલુ છે.